મારું ટેટુ એને બીક લાગી રહી છે.
આ ભાઈ ટેન્શનમાં આવી જશે, શું થશે? કોઈ તો જોઈએ બાકી.
જોરદાર બનાવ્યું છે. ક્યારે બી તમે ટેટુ બનાવો તો સૌથી પહેલાં ડીકે ટેટુમાં આવજો. પહેલાં અહીંયા સજેસ્ટ કરજો, કોઈ પણ હોય, મારી સજેશન સૌથી પહેલાંનું અહીંયા છે.
ભાઈ hands up guys. Hello dear public, good morning, Har Har Mahadev. તો આજે છે રવિવાર, 9 ફેબ અને પ્રોમિસ ડે છે આજે. ક્યાં કઈ પ્રોમિસ ડે છે? પ્રોમિસ ડે છે, ચોકલેટ ડે છે. આમ ચોકલેટો આ મોઢામાં ઉપર આવ્યું છે. આ કરજે, ઓન કરજે. મસાલો કોઈ છે ને ચોકલેટો ને બોકલેટો ખાવી છે. એને હેડો ફટાફટ દુકાન છે, માઇન મૂકતા છીએ. બાકી વ્લોગમાં બન્યા રહો, કઈ હોય તો બતાવીએ.
A few moments later.
તો શોપ ઉપર આપણે આવી ગયા છીએ. મસ્ત સરસ મજાની શોપ ક્લીન કરી દીધી છે અને દિયાબત્તી માતાજીનું થઈ ગયું અને બેઠા છીએ. હવે જોઈએ કે પોસ્ટો વોસ્ટો આપણે મૂકીએ ઇન્સ્ટાગ્રામમાં ને એમાં, અને બીજું કંઈ હોય તો તમને બતાવીએ. આજે સન્ડે છે તો ટેટુ આવે તો બતાવીશું.
3 days later.
ભાઈ આજ બી આવી જાય ભાઈ, સમજો પેલા સ્ટાર્ટિંગમાં રે એ નોર્મલ હોય, એટલું બધું ના હોય, એ થઈ જાય.
ને મામા બ્લોગ લેવાનું ભૂલી ગયા છે અને આ કીર્તન ચાલે છે.
કીડી પડે એવું થાય, ઇન્જેક્શન મારે ને આવું.
તો મામા ટેટુ બનાવે છે.
Okay sir.
તો આપણે કંઈક નવું હોય તો બતાવીએ, બના રહ્યો બ્લોગમાં.
ठीक है, समझ गया।
કોઈ બ્લોગ લેવાનું રહી ગયું તું. સાયલો આવ્યો, આ ભાઈ આવ્યા હતા સવારે ને અત્યારે વાગી ગયા છે 6, 6 એ નહીં 7 વાગવા અને હું બ્લોગ બનાવું છું. આખો દિવસ ગયો, બ્લોગ બનાવવાનો રહી ગયો છે ના.
કેવો બેઠો હોય તો જો, આ કેવો બેઠો છે.
ભાઈ આવી ગયા છે. શું થયું ભાઈ, ટેન્શનમાં છે? ભાઈનું ટેટુ ચાલુ છે, મસ્ત ટેટુ બનાવીએ છીએ. ફાઇનલ રિઝલ્ટ બતાવું.
મસ્ત. મારું ટેટુ એને બીક લાગી રહી છે.
આ ભાઈ ટેન્શનમાં આવી જશે, શું થશે? કોઈ ટેન્શન ના લે તો ટેટુ મજબૂત મજા આવશે. એટલું બધું નહીં દુઃખ, ટેન્શન ના લો
કીડી કીડી એવું થાય, બીજું કઈ નથી.
ભાઈ. કઈ નહીં, નાનો બ્લોગ લીધો છે. હવે એવું લાગે તો કાલે આપણે કન્ટિન્યુ કરી દઈશું. બાકી આજે તો નાનો બનશે એટલે નોખાશે નહીં. કાલના દિવસના કન્ટિન્યુ કરી દઈશું. તો બને બ્લોગમાં, ફાઇનલ રિઝલ્ટ તમને બતાવું. બે બ્રધર છે, એકબીજાનું નામ લખાવે છે ને સેમ ટેટુ બનાવે છે.
6.5 hours later.
યશભાઈનું ટેટુ થઈ ગયું છે ફિનિશ અને એમનું ફાઇનલ રિઝલ્ટ તમને બતાવું.
ટેટુ કેવું લાગ્યું કમેન્ટમાં જરૂરથી જણાવજો ને. યશભાઈ, કેવું લાગ્યું ભાઈ?
જોરદાર બન્યું ખરેખર, જે વિચાર્યું તેના કરતા ગજબ બન્યું છે.
એક્સપેક્ટેશન કરતા જોરદાર લાગે ને?
હા,
બસ તાન છે જ્યાં નકુલભાઈ જેનું નામ લખ્યું ભાઈ, તો જ્યાં કેવું લાગ્યું ભાઈ?
મસ્ત.
જોવા જ ખરા, ખાલી ખાલી મસ્ત.
અરે જોયું મેં.
જોયું ને? કેવું અમારે ભાઈ કમ્પ્લીટ? બાબુ કેવું ટેટુ જોઈ લે.
અંદર બીક લાગે કે
સારું.
દુખે છે કેવું એ પણ.
અમે બનાવડાયું.
યશભાઈનું થઈ ગયું છે, એમાં નકુલ લખ્યું છે. હજી યશ નકુલભાઈ બનાવવાનું છે, એમાં લખવાનું છે યશ. બે ભાઈના ટેટુ બનાવવાનું છે, તો બીજું બનાવવાનું છે. તો હું પહેલા દીવાબત્તી કરી દઉં ભાઈ, પછી ચાલુ કરીએ.
બરાબર.
તો કઈ નહીં, એક થઈ ગયું, બીજું આપણે દીવાબત્તી કરી દઈએ માતાજીની, પછી બને. ધીમે દોડે નહીં. બસ લાવો, એક ભરાઈ દઉં હું. બે પેલી ઉપર હાચવીને ભરાવજો હો બેટા, લાગી જાય હેડ, હાચવીને મૂકજે. યશભાઈ નું ટેટુ ડન થઈ ગયું છે ને યશભાઈ તો ખુશમ ખુશ જ છો ને ભાઈ? રેડી? ભાઈ નો વારો આવ્યો છે, ભાઈની સ્ટેન્સિલ થઈ ગઈ છે. ભાઈ સ્ટેન્સિલ પ્રિન્ટ ડન. એમને એમનું નામ લખાયું છે નીચે ભાઈનું, યશ. વાહ ભાઈ વાહ, તમારો પ્રેમ. અને બાબુભાઈ શું કરો તમે? બ્લોગ જોઉં છું? હારું હેડો તાન. બસ તો ભાઈ હવે ચાલુ કરીએ ભાઈનું ટેટુ અને ફાઇનલ રિઝલ્ટ તમને બતાવીએ, તો બ્લોગમાં બન્યા રહેજો.
A few moments later.
નકુલભાઈનું tattoo થઈ ગયું છે ને ભાઈ યશભાઈ તો આવી ગયા છે વીડિયો લેવા એમના, ને એમનું ફાઇનલ રિઝલ્ટ જોઈ લો.
મસ્ત, જોરદાર,
રેડી માર ભાઈ?
Ready
complete રેડી,
હા મજા?
ready ready.
આ હા, ખુશી જ છો? ટેટુ પતી ગયા ભાઈ, ખુશી જો.
જોરદાર બન્યું.
ઓહો હો, ખુશ એમ ખુશ થઈ ગયો ભાઈ,
હા, આવો ના, મારા કરતા જોરદાર બન્યું છે.
હે ને?
હા,
તમારે કવર અપ હતું ને ભાઈ?
એટલે
તો તમને કેવું લાગ્યું કમેન્ટમાં જરૂરથી જણાવજો. બંને ભાઈઓનું ટેટુ મજબૂત બની ગયું છે અને એક આપણે વાઉચર આપ્યું છે. વાઉચર બતાવો ભાઈ, વાઉચર.
વાહ, વાઉચર આપ્યું.
તો 5000 ઉપર ટેટુ બનાવશો, 2000 ઉપર ટેટુ બનાવડાવશો તો 500 રૂપિયા ઓફ છે 2000ના ઉપર ટેટુ, અને 5000 ઉપર 1000 રૂપિયા માઇનસ. તો તમારે બી ટેટુનું વાઉચર જોઈતું હોય તો આવજો, ટેટુ બનાવડાવવા વાઉચર બી આપીશ.
વાઉચર આપી દઈએ, ચલો ને જોઈ લઈશું. હજુ વાઉચરનું તો જોઈએ બાકી.
જોરદાર બનાવ્યું છે. જ્યારે બી તમે ટેટુ બનાવો તો સૌથી પહેલાં ડીકે ટેટુમાં આવજો. પહેલાં અહીંયા સજેસ્ટ કરજો, કોઈ પણ હોય, મારી સજેશન સૌથી પહેલાંનું અહીંયા છે.
Okay, thank you so much brother.
અને ફિનિશિંગ એક નંબર છે, બાકી મસ્ત છે.
અને બંને ભાઈઓ પહેલાં મને છે ને ગૂગલમાં રિવ્યૂ આપી દેજો. ડીકે ટેટુ લખશો ને, ડીકે ટેટુ આર્ટ, એટલે આવી જશે. તો ગૂગલમાં એકવાર રિવ્યૂ આપી દેજો, બરોબર? અને તમને ટેટુ કેવું લાગ્યું કમેન્ટ જરૂરથી જણાવજો. ને આ બધા રિવ્યૂ જે આવે છે ને ક્લાયન્ટના, ઓરિજિનલ ભાઈ,
ઓરિજિનલ હો ભાઈ, કોઈ કોપી પેસ્ટ કે કોઈ સ્ક્રિપ્ટેડ નથી.
કોઈ શીખવાડતો નહીં, હું એમના મનથી બોલે છે ને કામથી બોલે છે, બરોબર? તો તમારે બી સારું કામ કરાવવું હોય તો ડીકે ટેટુ વિઝિટ જરૂરથી કરો. શું કે આ બધા તો કઈ બ્લોગમાં બન્યા રહો, કઈ વાત તો બતાવીએ. બાકી જો વિમાન ઉડારે બબુ, ઉડાડીએ અમે. શું કરી લે? એમ કરે એક એક રમાય. અરે બબુ બબુ, શું થશે તારે? હા, એમ એમ રમાય. એક ફેર દિવાળી કરી દેવી તારા નહીં. ઘુમર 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 ઘુમેરી. કઈ નહીં, તમે બ્લોગમાં બન્યા રહો, કઈ વાત તો બતાવીએ. બાકી જય માતાજી. આ જો કલાકાર શું કરી બકા તું? આવું કર્યું, આવું કર્યું, આ બધું શું કર્યું હતી? આયતા લગાવે, આવું કર્યું, આવું આટલું બધું, આટલું બધું ચમ લગાવે?
આઈટમ
આ ચમ કાઢી?
બગડ્યું.
હું કરી બગડ્યું તું બધું બગાડી જ છે. બેઠો બેઠો હું કરી બીજું તું કલાકાર?
કંટાળો આવે, કંટાળો આવે.
હા, કંટારો તો ભૂસકા માર. ફોન રમાય રહ્યો જો, આ ફોન પડ્યો, લે લે. હા, આ ફોન પડ્યો, બીજો એક આ પડ્યો જો, જે રમવો એ રમ.
આંખો બંધ, આંખો બંધ, આંખો બંધ.
હા, હો ગયા આખો બાર.
शाबाश बेटा, बहुत बढ़िया।
હા, મારો ભોણિયો શીખબર હું કરવું છે એના ચમ મોમાના ખાલી કરવા છે તારા. બસ હવે મૂકી દે. નહીં નહીં લગાવી.
એક આંટો, બે આંટો, પતી ગયું.
મારો ભોણિયો હું કરશે શી ખબર. દરિયા લાલા, સીધી બે, સીધી બે, સીધી બે મારી. આ છે ને વોદરું સીધું રહેતું નહીં આ એકદમનું. હવે લાઇટનો વારો છે. નાચ નાચ નાચ. એ તો ચલો ભાઈ, વાગી ગયા છે 10. 10 વાગવામાં થોડી વાર છે, 9:45 થયા છે. લાવો બેગ લાવો, બેગમાં મૂકવાની પેલા. પોણા ભાઈ ઘેર જવું છે હવે, એટલે આવી ગઈ છે. સાયકલનો વેત નતો, ગાડીઓ તુલાઈ મૂકો અંદર. તો ભાઈ આજનો બ્લોગ અહીંયા આપણે પૂરો તો નહીં કરતા, કન્ટિન્યુ કરીએ. બાકી બ્લોગમાં બન્યા રહો. અને ઓ my God, બધું બંધ કર કર જ કરે, ભોણો ગોટતો નહીં હો. તો ઘરે પહોંચી ગયા છીએ અને શું લાયા ભોણા?
Dairy milk.
Dairy milk ક્યાં છે?
ખીચામાં.
ખીચામાં કોને કોને આપવાનું?
મમ્મીના, મામીના અને મારી.
ઓકે. જીયાણી શું કરે છે જોઈએ. જા જીયાણી રમાડે છે. જીયાણી, જીયાણી ક્યાં છે? અલ્યા <laughs> જીયાણું, કોણ આવ્યું? કોણ આવ્યું? હું નહીં પીવું? પબ્લિક ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. ને આપણે કાલનો વ્લોગ કન્ટિન્યુ કરીએ છીએ. શોપ ઉપર આવી ગયા છીએ. ઘરેથી વ્લોગ લેવાનું થઈ ગયું. આ એવો વ્લોગ જ લઉં છું, વાર વારમાં કોઈ ઠેકાણો નહીં. અને બસ આજે શું કરીએ તમને બતાવીશું, વ્લોગમાં બન્યા રહેજો. બાકી આપણે ક્લિનિંગ વિનિંગ કરીએ અને પછી દીવાબત્તી કરીએ, માતાજીનું નામ લઈ જોઈએ આજનો દાડો કેવો છે. વાગી ગયા છે 11:45 અને <laughs> ભાઈ હેન્ડસમ નાયા ધોયા વગર વિરલ આવ્યો છે આપણા સ્ટુડિયોએ. વિરલભાઈ આ બાત તો જો, આય હાય, ઓય હોય હોય, અંગડા એ ઊંઘાય નહીં લે. આ વારા વારમાં બાજુ હમણાં મને સલાહ હાલતો તો અત્યારે પોતે ઉઈ ગયો જો.
6.5 hours later.
તો ભાઈ રતનપુરથી આપણો ભાઈ આવ્યા હતા, અલ્પેશભાઈ. અને ભાઈ તમારું નામ શું?
કલ્પેશ.
કલ્પેશ અને અલ્પેશ. અને એમનું ટેટુ આખું ફિનિશ કરી દીધું. મેં બ્લોગ લેવાનો રહી ગયો છે, પણ જોઈ લો એમના ફાધરનો ફેસ બનાવ્યો છે. જોઈ લો કેવું લાગ્યું અલ્પેશભાઈ? મજા આવી? કમ્પ્લીટ 0-0 આવી ગયું ને? કલ્પેશભાઈ જોઈ લો, તમે જોયું જ નહીં હજી ટેટુ.
બરોબર જ છે, કમ્પ્લીટ.
આવી ગયા કમ્પ્લીટ?
કમ્પ્લીટ.
જીવણજી બાબુજી ઠાકોર. તો કમેન્ટમાં જરૂરથી જણાવજો તમને કેવું લાગ્યું. સોરી, બ્લોગ લેવાનું રહી જાય, ભૂલી જવું ભાઈ, કોમમાં એટલું ખોવાઈ જાઉં છું ને તો બ્લોગ લેવાનું રહી જાય. ભાઈ મજબૂત ખુશ થઈ ગયા છે, મજા આવી જશે એમને. એમના ફાધર એ બિચારા એક વર્ષના જ હતા ને ત્યારે ઓફ થઈ ગયા હતા, એમને તો જોયા બી નહીં. બીઝી થઈ ગયો હતો ને તે બ્લોગ લેવાનું ભૂલી જ જવાય.
કંઈ નહીં, કેવું લાગ્યો ફોટો જોયો? કેટલો ટાઈમ લાગ્યો? કલાક દોઢ કલાક જેવું થયું, કલાક થયું હશે, બહુ નહીં થયું ભાઈ. કંઈ નહીં, બ્લોગમાં બન્યા રહો. હજી વિરલભાઈ આવવાનું કહેતા, વિરલભાઈને ફોન કરું છું. અરે બાકી સબસ્ક્રાઈબ ના કર્યો કરી દો, શેર કરો, સપોર્ટ કરો. માથું ચડ્યું છે થોડું, રોલવા લગાવો. અને રહી વાત, હા, આખો દાડો આમ આમ કરવાની આદત છે, શું કરવું યાર. જેઠા ચાલુ અને આપણે મસ્ત જમવા બી આવી ગયા છે. માહી મસ્ત મજાનું બીટ, કાકડી, ટોમેટો, શાક ને બધું બધું આલ્યું છે. ટિફિન ખાવાની મજા જ ના આવે, ચમ કે ગરમ ખાધું હોય, ગરમ ખાધેલું હોય ને ટિફિન ના મજા આવે, પણ કંઈ નહીં, ખાવું પડે. તો કંઈ નહીં, ખાઈ લઈએ થોડું ફટાફટ, ખાઈને પછી જોઈએ કંઈ હોય તો બતાવીએ. બાકી તમે બ્લોગમાં બન્યા રહેજો. તો ભાઈ આપણે દીપકભાઈ અને એમને વાઈફને લઈને આવી ગયા છે, ભાભીને, અને એમને બનાવવાનું છે બે પાંડા, નીચે લખવાનું છે દીપક. દીપક સ્પેલિંગ બરોબર હે ભાઈ?
હવે DIPAK બરાબર.
જોઈ લેજે લોચા. રેડી ભાભી? રેડી છો?
હા.
તો ચલો ફટાફટ સ્ટેન્સિલ કરીએ ને પછી ટેટુ સ્ટાર્ટ કરીએ. તો પ્રિન્ટ થઈ ગઈ છે રેડી અને ભાઈનો ફોન આવ્યો છે. ગાઈસ ચાણા આવો સ્ટુડિયો, ચાણ પધારો?
આઈએ હવે આપણે સન્ડે.
સન્ડે.
હા.
ઓકે ચલો ભાભી, તમારે સ્ટેન્સિલ થઈ ગઈ રેડી. મસ્ત મજાનું લખ્યું છે ને છે દીપક. રેડી?
હા,
પેઇન માટે રેડી? તમે તો રેડી છો.
અમે તો બાપા બહુ સહન કર્યું.
લે હળો ભાઈ.
નલ્લા હે, નલ્લા નલ્લા હે. ટોપી બતાવતો કે તારા ભાવની ટોપી નાઇકી ઓરિજિનલ નાઇકી દેખાય.
પાંડાવાળું ટેટુ થઈ ગયું છે ડન. એનું ફાઇનલ રિઝલ્ટ તમે જોઈ શકો છો. ગ્લવ્સ કાઢ નાખ્યા, ભૂલ થઈ. બાકી જોઈ લો ટેટુ કેવું લાગ્યું?
બહુ જ મસ્ત.
બહુ જ મસ્ત. કેવું જ ના પડે.
મસ્ત છે. ના કેવું પડે તારામાં, તારામાં ના કેવું પડે.
તો તમને બી કેવું લાગ્યું કમેન્ટમાં જરૂરથી જણાવજો. દીપક પાંડા કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો પાંડાવાળું ટેટુ ફિનિશ કર્યા પછી વિષ્ણુભાઈ આવ્યા છે, આપણે એમને લખાવું છે ઇન્ડિયન. તો સ્ટેન્સિલ થઈ ગઈ છે રેડી એન્ડ જોઈ લો. વાહ વિષ્ણુભાઈ, રેડી? સ્ટ્રેટ ખડે હો જાइए आप. ઓકે, क्या लग रहा है? बाकी मजबूत लग रहा है. मैं दिखाता हूँ आपको. ટેટુ ચાલુ કરીએ ને તમને ફાઇનલ રિઝલ્ટ બતાવું, બ્લોગમાં બને રહેજો.
A few moments later.
ભાઈનું ટેટુ થઈ ગયું છે ફિનિશ, એનું ફાઇનલ રિઝલ્ટ ભાઈ દિખાઓ. અરે આપ ઉધર દેખો.
इंडियन. कैसा लगा विष्णु भाई?
એકદમ ઝકાસ ઝકાસ.
વિષ્ણુ ભાઈ, સોરી, બિશ્નોઈ નહીં, જકાસ. ભાઈનું ટેટુ થઈ ગયું છે, ફાઇનલ રિઝલ્ટ ફરી જોઈ લો.
મસ્ત. હા.
અને ભાઈ આવ્યા છે, ભાઈ મુહૂર્ત છે, એમનો ઓમ બનાવવાનો છે. શું બનાવવાનો ઓમ? ક્યાં બનાવો છે?
હા.
ઓકે, બતાવી દઉં. તો કે બ્લોગમાં બને રહો, ઓમ બનાવવાનો છે બીજો બ્લોગ, ઓમ બનાવીને બતાવું તમને. ભાઈનો ઓમ ડન થઈ ગઈ છે ડિઝાઇન ને ક્યાં બનાવવાનું છે બ્રધર? હેન્ડ ઉપર. તો ફટાફટ સ્ટેન્સિલ કરીએ અને પછી ટેટુ સ્ટાર્ટ કરીએ.
ઓમ.
સો ભાઈનું નામ તો હવે ખબર પડે કે એમનું નામ છે બજરંગ. બજરંગભાઈનું ઓમ થઈ ગયું છે રેડી અને એનું final result, oh my God, Hanumanji સાક્ષાત. कैसा लगा बजरंग भाई?
મસ્ત.
मस्त।
हाँ.
और आपको भाई?
बहुत बढ़िया।
बहुत बढ़िया। अनूप भाई?
बढ़िया है।
बढ़िया। और आपको बनाना है कुछ
नहीं।
बाद में?
बाद में।
काम कैसा लगा?
बढ़िया।
स्टूडियो कैसा है भाई?
नंबर 1।
नंबर 1। आपको भाई?
मस्त है, नंबर 1।
मस्त है ना? कुछ सजेशन देना हो तो देना, बाकी वो पार्टीशन का तो आपको करना ही है। <laughs> તો તમને બી ટેટુ કેવું લાગ્યું કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો અને બીજું કંઈ હોય તો બતાવીએ તો વ્લોગમાં બન્યા રહેજો. એ પાછું વ્લોગ લેવાનું રહી જાય છે.
એટલે આપણું નામ નહીં આવતું અંદર.
આપણા આવ્યા છે સલ્લુભાઈના ઓળખાણથી હિતેશભાઈ અને ભાઈ, એમને બેન્ડ બનાવવાનો છે.
ના, હજુ ઘરો બનાયા ને
પ્રિન્ટ બિન્ટ થઈ જાય પછી યાદ આવ્યું વ્લોગ લેવાનો. એટલે કેવું અમાર ભાઈ
એ લોકોનું નામ આવે છે, હોય.
બહુ મજા હો.
ટેટુ જ બતાય કેવું?
મસ્ત મસ્ત હો.
મજા આવી ગઈ ને?
હો.
કારું ભમર દેખાય નહીં?
હો.
શું કહે અમાર ભાઈ વિરલ? કોંગ્રેચ્યુલેશન વિરલ. કઈ નહીં તો બેન ટેટુ બનાવીએ, ટાઈમ લાગશે. બ્લોગમાં બને રહો, ફાઇનલ રિઝલ્ટ બતાવું. દીપકભાઈનું ટેટુ થઈ ગયું છે ફિનિશ અને પાછળથી જુઓ ખાલી લાગે, બાકી ફ્રન્ટનું કરો. ભાઈ ભાઈ કેવું લાગ્યું દીપકભાઈ? હા, સારું.
સારું.
એ ચો હેડ્યો? ઓય ચો હેડ્યો? ઉભો રે, રહી જવાનું. 2 મિનિટ રે, 2 મિનિટ રે, હવે પતી ગયું, ખાલી જવાનું જ છે આપણે ઘેર જ. બાકી ટેટુ જોવા ભાઈ લાગે ને મજબૂત. દીપકભાઈ રેડી?
Ready ready.
તો બસ હવે આફ્ટર કેરના એન્ટ્રી બધું પતાવીએ પછી. ભાઈ આજ તો જબ્બર થાકી ગયા, વ્લોગ લેવાનું લઈ ગયું પાછું ઘેર આવતા. પપ્પાને આવ્યા હતા શોપે, બધું રહી ગયું, વાંધો નહીં. બસ આજના માટે આટલું જ હતું. મળીએ હવે કાલના નવા વ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.